જો અમે આજ કાંકરિયામાં આવ્યા છે. કાંકરિયામાં જો ટ્રેન ચાલુ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેટલી મસ્ત આખા કાંકરિયામાં ટ્રેન. આજે ફેસ્ટિવલ તો બંધ છે, પણ તોય અમે ચક્કર મારવા આવ્યા અને અહીં પહોંચ્યા હતા.
ફરી
હા, કેમ છે? દર્શન કુમાર આવ્યા છે. ફેસ્ટિવલ તો બંધ છે, પણ કાંકરિયા ખાલી ફરવા માટે એમ મને આવ્યા હતા. ઝૂ પણ બંધ હતું આજે. જો ચાલતા ચાલતા અમે છે ને અડધે પહોંચ્યા પ્રાણી સંગ્રહાલયના આગળ અને મસ્ત તળાવના કાંઠે. શું ખાવ છો?
પોપકોર્ન.
જો આ પોપકોર્ન દાબા માંડ્યા. હળવો ખોરાક,
વજન નો લાગે.
શું કાંકરિયા કેમ મોડા આવ્યા? બધું બંધ થઈ ગયું ને ત્યારે અમે કાંકરિયા પહોંચ્યા છીએ.
હું ગયો તો હમણાં 7 દિવસનો રાષ્ટ્રીય શોક છે, મનમોહનસિંહજી એક્સપાયર થઈ ગયા છે.
તોય જો પબ્લિક શોખ કરવા આવે, કેટલી આવે જો. આખું કાંકરિયા ભર્યું છે પબ્લિક થી.
હું તો એમને શ્રદ્ધાંજલિ આપવા આવ્યો છું.
એવું સારું. જો આખું કાંકરિયા ભર્યું જો.
ચણાચોર ખાવ, ચણાચોર ખાવ.
ના, કેટલું બધું છે. આપણે એમ કહીએ કે ફેસ્ટિવલ બંધ છે, પણ તોય એન્ટ્રી ફી ઓછી હોય એટલે આવે. ચાલો બધા પોપકોર્ન ખાવા. અમે પોપકોર્ન ખાઈશું. જો અમે કાંકરિયામાં આવ્યા છે ને, આ કોઈને ખબર હોય ને તો કયો જો આ શું છે, એ મને ખબર નથી. એટલે આ શું છે ને કાંકરિયા મીન ખબર પાણી આવે છે કે જાય છે, આ કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરજો જરૂર હો. તળાવમાં પાણી આવે છે કે જાય છે એ નથી ખબર પડતી. એટલે આ એક મસ્ત બનાવેલું છે, પણ હું છે એની ખબર પડતી નથી. નીચે નથી ઉતરાય એમ, નકર હું તો જઈને જોઈ આવું એમ છું. જો એડવેન્ચર બાઇકમાં લાઈટો જુઓ કેટલી મસ્ત મસ્ત છે, એકદમ મસ્ત છે. શો છે જો. આજે અમે એડવેન્ચર પાર્કમાં આવ્યા છીએ. તમને સંભળાય નહીં મારો અવાજ? એન્ટ્રી ફ્રી છે તો પબ્લિક એટલી બધી છે ને કે વારોય નથી આમ હાલવાનો. મસ્ત મસ્ત રાઈડ છે જો, કેવી સરસ છે. વાહ, સાયકલ. આમાં બેહું, આમાં બેહું મારે.
તાર બેવું છે.
રિક્વેસ્ટ ના મોકલીશ. પછી સાદો ફોન કર, સાદો ફોન. જો કઈ બેનપણીઓ બી આમાં બેઠી હતી, આમાં બેઠી હતી તારી બેનપણીઓ લટકવામાં.
જો ફાયર બોલ છે, બેસવાની તો મજા આવે પણ ગુંદવ થવાય છે એમાં, એટલે ન જવાય. આમાં બેસી હતી, આ જે પાછળનું છે ને એમાં બહુ મજા આવી મને.
બોલ રિંગ કહેવાય.
આ સાઈડ નહોતા આવ્યા એમાં, હું એક ગઈ હતી, મને મજા આવે એડવેન્ચર પાર્કમાં, હું ગયેલી છું. એટલે જુદી જુદી રાઈડ છે કાંકરિયામાં, એન્ટ્રી ફી ફ્રી છે એટલે અંદરની ટિકિટો લેવી પડે, એટલે મજા આવે એવું છે. જો બધી રાઇડ્સમાં કોમ્બો હોય ને તો મજા આવે બેસવાની. જો ફરીથી ટ્રેન નીકળી કાંકરિયાની, જો કેટલી મસ્ત ટ્રેન છે, પણ ટિકિટ બારીમાં વારો નથી આવતો એટલે બેઠા નહીં.
પુસ્તક.
જો હવે અલગ અલગ રાઈડ છે, મજા આવે આમાં ફોટા પાડવાની દર્શન. આ આમ્રપાલી કાંકરિયામાં નવું ખુલેલું છે, અમે ત્યાં બસ. જો ભોળિયાનાથનું મસ્ત મજાનું મંદિર છે અહીંયા, અને દર્શન પણ થાય છે. જય ભોળિયાનાથ. અને એક બાજુમાં હનુમાનજી છે. ચલો આજે માછલી ઘર જોવા આવ્યા છીએ. જો કેવી સરસ માછલી છે. કેટલી મસ્ત માછલી છે, કેવી સરસ છે. જો આ પિંક કલરની એટલી સરસ છે. હવે આ વ્હાઈટ અને બ્લેક માછલી કઈ છે? પેસ્કાલી સીવી, આ કિસિંગ ગોરામી. જો આપણે જે ઘરે રાખીએ છીએ ને બોક્સમાં, એવું જ માછલી ઘર છે, પણ અહીંયા જાતે જાતની માછલી તમને જોવા મળે ટૂંકમાં. અને બાળકોને લાવવા જેવા છે કે દરિયાઈ જીવને ઓળખી શકે કે દરિયાની અંદર કેટલી માછલીઓ હોય છે. આની અંદર નથી માછલી એકેય. આ મિલ્કી કોઈ ફિશ છે, પછી આનું નામ નથી ખબર, નામ આપ્યું નથી. એકદમ ઝીણી ઝીણી નાની નાની છે, યલો કલરની. આ આલિગોનો બિટકોઈન બાર્બ ફિશ છે. પછી આ યલો કલરની મસ્ત માછલી છે. જો આપણે જે ઘરે માછલી રાખીએ છીએ ને એવા જ ઘર છે. આની અંદર તો હાવ ઓછી છે, દેખાતી નથી.
ગ્રીન ટેરર, Green terror.
હા, આ કેવું સરસ છે ઝાડવાની અંદર, મસ્ત છે ઝીણી એવી માછલીઓ છે, દેખાય છે? એકદમ ઝીણી ઝીણી માછલીઓ છે. અને એક આગળ છે ને, એમાં બહુ સરસ માછલી છે. જોઉં? આવતી રે, આવતી રે, આવતી રે. હા, નાના છોકરાને બહુ મજા આવે છે માછલી જોવાની. આ તો આખી જાણે જાણે હાવ જમી હોય ને એવી જ માછલીનું બોક્સ છે. અને મસ્ત છે, એમાં અંદર દરિયાઈનું હોય ને એવું ડેકોરેશન છે આખું, દરિયામાં હોય ને એવું. દરિયાની અંદર આ જ રીતના સજીવ જીવતા હોય છે.